જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. મિત્રો, આજે આપણે હોળિકા દહનની વાર્તા, તેનું વ્રત, પૂજા વિધિ પદ્ધતિ સાંભળીએ. ફાલ્ગુન મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે સવારે સ્નાન કરો અને હોલિકા વ્રતનો સંકલ્પ કરો. બપોર હોલિકા દહન સ્થળને પવિત્ર જળથી શુદ્ધ કરો. તેમાં સૂકા લાકડા અને સૂકું છાણ ઉમેરો. સાંજે તેની પૂજા કરો. હોલિકા પાસે અને કોઈ મંદિરમાં દીવો પ્રગટાવો. હોલિકામાં કપૂર પણ ઉમેરવું જોઈએ. આ કારણે હોળી દરમિયાન સળગતી વખતે કપૂરનો ધુમાડો પર્યાવરણની પવિત્રતા વધારો કરે છે. હોલિકાને એક પછી એક શુદ્ધ જળ અને અન્ય પૂજા સામગ્રી અર્પણ કરો. હોલિકા દહન સમયે પરિવારના તમામ સભ્યોએ હોળિકાના 3 કે 7 પરિક્રમા કરવા જોઈએ. આ પછી ઘરથી લાવેલા જવ, ઘઉં અને ચણાના વાળને હોળીની જ્યોતમાં ફેંકી દો. હોલીની અગ્નિ અને ભસ્મ સાથે લાવો અને ઘરની પૂજાના સ્થાને ત્યાં મૂકી દો. હિરણ્યકશ્યપુ અને તેની બહેન હોળિકાની વાર્તા કરીએ. રાક્ષસ રાજા હિરણ્યકશ્યપુએ તપસ્યા કરી અને તેને બ્રહ્મા તરફથી વરદાન મળ્યું કે વિશ્વનું કોઈ પ્રાણી, દેવતા, રાક્ષસ કે મનુષ્ય તેને મારી શકે નહીં. ન તો તે રાત્રે મૃત્યુ પામે છે, ન દિવસ દરમિયાન, ન તો પૃથ્વી પર, ન આકાશમાં, ન ઘરમાં, ન બહાર. ન કોઈ અસ્ત્ર મારી શકે કે કોઈ શસ્ત્ર પણ તેને મારી શકતું નથી. આવું વરદાન મળ્યા પછી તે અત્યંત નિરકુશ બની ગયો. હિરણ્યકશ્યપુને પ્રહલાદ જેવો ધર્મિષ્ઠ પુત્ર હતો, જેને ભગવાનમાં અતૂટ શ્રદ્ધા હતી. પ્રહલાદ ભગવાન વિષ્ણુના મહાન ભક્ત હતા અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ હતા. હિરણ્યકશ્યપુએ પ્રહલાદને તેમના સિવાય બીજા કોઈની પ્રશંસા ન કરવાનો આદેશ આપ્યો. જ્યારે પ્રહલાદજી રાજી ન થયા ત્યારે હિરણ્યકશ્યપુ તેને મારવા મક્કમ થઈ ગયો. તેણે પ્રહલાદને મારવા માટે ઘણા ઉપાયો કર્યા, પરંતુ ભગવાનની કૃપાથી તે બચી ગયો. હિરણ્યકશ્યપની બહેન હોલિકાને આગમાંથી બચવાનું વરદાન મળ્યું હતું. તેણીને વરદાન હતું કે તેઓ આગમાં બળી ન શકે. હિરણ્યકશ્યપુએ તેની બહેન હોલિકાની મદદથી પ્રહલાદને આગમાં બાળીને મારી નાખવાની યોજના બનાવી. હોલિકાએ બાળક પ્રહલાદને ખોળામાં લીધો અને તેને બાળી નાખવાના ઈરાદાથી અગ્નિમાં બેઠી. ભગવાનની કૃપાથી હોલિકા ત્યાં બળીને રાખ થઈ ગઈ.
આમ પ્રહલાદને મારવાનો પ્રયાસ કરતી વખતે હોલિકાનું મૃત્યુ થયું. ત્યારબાદ હિરણ્યકશ્યપને મારવા માટે ભગવાન વિષ્ણુ નરસિંહના રૂપમાં સ્તંભમાંથી બહાર આવ્યા અને સંધ્યાકાળમાં શિવાર અને સાંજનો સમય દરવાજાની ચોકડી પર બેઠા અને અત્યાચારી હિરણ્યકશ્યપનો વધ કર્યો. ત્યારથી હોળીનો તહેવાર ઉજવવામાં આવે છે. હોળીના વ્રતની પૂજા પદ્ધતિ. જ્યાં હોલિકા દહન કરવાનું હોય તે જગ્યાએ પહેલાં ગંગાજળથી શુદ્ધ કરો. આ પછી ત્યાં સૂકું ગોબર, સૂકું લાકડું, સૂકું ઘાસ વગેરે રાખો. આ પછી પૂર્વ તરફ મુખ કરીને બેસો. જો તમે ઈચ્છો તો ગાયના છાણામાંથી હોલિકા અને પ્રહલાદની મૂર્તિઓ પણ બનાવી શકો છો. તેની સાથે ભગવાન નરસિંહની પૂજા કરો. પૂજા સમયે પાણી, માળા, ચોખા, રોલી, સુગંધ, મૂંગ, 7 પ્રકારના અનાજ, ફૂલ, કાચો કપાસ, ગોળ, આખી હળદર, પતાશા, ગુલાલ, હોળીની વાનગીઓ અને નારિયેળ રાખવા. ચણાના ધાન અને ઘઉંના ધાન જેવા નવા પાકો પણ રાખવામાં આવે છે. નાડા છડીને હોલિકાની ફરતે 3 કે 7 ફરતે લપેટી લો. તે પછી હોલિકા દહનની અગ્નિમાં તમામ સામગ્રી અર્પણ કરો. પછી હોલિકાને પ્રજ્વલિત કરો. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.